હર હર નીલકંઠ મહાદેવની. આગામી 26 તારીખ, 26 ફેબ્રુઆરી બુધવાર, વિક્રમ સંવત 2081, મહાવદ તેરસ એટલે મહાશિવરાત્રિનું પર્વ. મહાશિવરાત્રિ એટલે પાર્વતીજી શિવજીને વર્યા એ દિવસ, એવો મહા એ દિવસે આપણા meldi ધામમાં નીલકંઠ મહાદેવનો શિલાન્યાસ વિધિ આયોજિત થયેલ છે. તો આ એક અવસર છે, આપણે બધાએ આવો લાભ લેવાનો છે. શિલાન્યાસ વિધિમાં આપણે બધાએ સગા સંબંધી મિત્રો પરિવાર સાથે પધારવાનું છે. આગામી બુધવાર 26 ફેબ્રુઆરી સવારના 10:30 વાગે અને ત્યારબાદ 12થી 3 દરમિયાન મહાપ્રસાદનું આયોજન પણ છે. જેમ સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ, તો એમાં મહારાજ તમારા પૂર્વજોએ ઘણી સેવા કરી હશે. આપણે અત્યારે ગર્વથી કહી શકીએ કે તન મન ધનથી કોઈનું કોઈ જોડાયું હશે તો આપણે જો આમાં સંમિલિત થઈશું ને તો મારા ને તમારા દીકરાના દીકરાના દીકરાઓ એવું કહેશે ને કે મારા દાદાએ પણ અહીંયા અર્પણ કરેલી સેવા નીલકંઠ મહાદેવમાં, આ એક ઇતિહાસ બનશે. સમયે સમયે આપણે સેવા કરી લઈએ તો એનું ફળ અનેક ગણું મળતું હોય છે. આવો એક સરસ અવસર આવ્યો છે meldi ધામના આંગણે. આપ સૌ ભાવિકો અવશ્ય પધારશો, પરિવાર સાથે આવશો અને જેટલો પણ લાભ લઈ શકાય, ચમચી લઈને ના આવતા, બરોબર? અહીંયા તો આમ બથ ભરીને આપે છે માડી, નાની ચમચી લઈને ઊભા રહો, માડીને તમને આપવું હોય લોટો ભરીને તો. એટલે પાત્રતા કેળવવી પડે, પાત્ર મોટા બનીએ તો મોટા લાભ મળે છે. તો આવું અમૃત બાપાનું આવું સુંદર meldidham, પૂજ્ય માડી, માડીના સંકલ્પ, માતાજી પોતે સર્જનહાર, આખું બ્રહ્માંડ એ એમના સંકલ્પે આખું કાર્યાન્વિત થતું હોય છે. આવા પૂજ્ય માડી એમણે જે સોમપુરા છે ધ્રાંગધ્રાના, એમને સપને દર્શન આપીને આખી ડિઝાઇન એને સપનામાં કે ભાઈ તારે આટલા ફૂટ, 46 ફૂટ હાઈટ કરવાની છે, 23 ફૂટ પહોળાઈ કરવાની છે, 42 ફૂટને 9 ઇંચ એની લંબાઈ. તો આ બધું માતાજીએ સપને જઈને સોમપુરાને માર્ગદર્શન પાઠવ્યું અને એ પ્રમાણે ધ્રાંગધ્રાના પથ્થરમાંથી આ નિર્માણ થશે મહાદેવ.
તો કદાચ આખા વિશ્વમાં આ પ્રથમ એવું મંદિર હશે જ્યાં સાક્ષાત માતાજીએ બિરાજમાન રહી માર્ગદર્શન આપી અને આ રીતે નિર્માણ કાર્ય એ થઈ રહ્યું છે. આપણે ગૌશાળાની બાજુની જગ્યામાં શિલાન્યાસ વિધિ છે meldi ધામમાં, તો ખાસ બધા પધારજો. જેને જેને પણ અનુકૂળતા હોય બધાને લઈને આવજો. જાહેર રજાનો દિવસ છે એટલે ખાસ ખાસ પધારજો. પૂજ્ય માડી અઢળક ઢળશે, ખૂબ કૃપા કરે જ છે, અતિશય ખૂબ દયાળુ છે. તો આવું તો ક્યાંય જોવા ના મળે. તો આપણે બધા ખૂબ ભાગશાળી છીએ કે આપણે અહીંયા આવી રીતે આવી પ્રત્યક્ષ દર્શન કરીએ છીએ. જેટલો લાભ મળે એટલો લઈ લેજો. કાન ઉગાડા રાખજો, માડીના પ્રવચન સુવર્ણ વચન સાંભળજો. આંખો તો માડીના દર્શનમાં, બીજે ક્યાંય આપણે આડે અવડે જવું નહીં. અને જે કંઈ વાતો અહીંયા કહેવામાં આવે એ અંદર ઉતારી અને આપણે આગળ વધીશું તો જીવનમાં ફક્ત ફક્ત સફળતા અને યશ પ્રાપ્ત થશે. પૂજ્ય માડીના ચરણોમાં ખૂબ ખૂબ વંદન સાથે પ્રાર્થના કે અમને આવો અવસર આપે છે, આવું સરસ આયોજન થાય છે. આપણે બધા મંડી પડીશું. સુરતમાં તમે જોયું હશે, ભવ્યાતિ ભવ્ય એ ગાદીનું ત્યાં આયોજન થઈ ગયું. જેટલા પણ ત્યાં આવ્યા હશે, ન ભૂતો ન ભવિષ્યતિ, આવું જાજરમાન, આવું ભવ્ય, આવું આયોજન કોઈ ગાદીનું ક્યાંય જોવા નહીં મળે. તો આપણે તો આવું સરસ અહીંયા આવું ધામ છે, અહીંયા મંદિર છે, તો આપણે મંદિરમાં આવીશું તો આપણા બધા પ્રશ્નોનું સમાધાન મળશે. જય માડી.